ગયા છીએ હિંમતપુરા, જો કે તમને મંદિર બતાવવાનું છે હનુમાનજીનું, એટલે તમને હનુમાનજીનું મંદિર બતાવું. અને હા, આ હનુમાનજી ભોજાસરના હનુમાનજી કહેવાય, ભોરાણી પરિવારના. એટલે તમને આજ મંદિર બતાવું. ચલો, અને જાતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારામાં રોજ એક નવો નવો વિડીયો પડતો રહેશે. તલાવની પારમાંથી હે ગેટ બહુ મસ્ત બનાવેલો છે. તમે જોઈ રહ્યા છો, બાજુમાં તલાવડી પણ છે. આ તમારી કોઈ પણ બાધા રાખવાથી મનોકામના પૂરી થાય છે. તમારામાં શ્રદ્ધા હોય તો પાછી હો. બહુ જૂનું સ્થળ છે આ, લગભગ ચાલીસ પચાસ વર્ષનું સ્થળ છે આ જૂનું. તમે જોઈ રહ્યા છો, રસ્તો બહુ સરસ બન્યો છે આટલામાં, બહુ મસ્ત છે.
મંદિર ખોલો બારું, ખોલો બારું. મંદિરનું મંદિર દાદાનું.
તમે જોઈ રહ્યા છો ભોરાણીના હનુમાન દાદા, બહુ સરસ મૂર્તિ છે, જોઈ લો.
શક્તિમાં શક્તિ ખોલો.
શક્તિ ખોડલ. અરે માથે માથે તો શક્તિ ખોડલ મારો જોડે.
અને બાજુમાં શક્તિ ખોડિયારનો મઠ છે, ભોરાણી પરિવારનો. તમે જોઈ રહ્યા છો, બહુ સરસ મંદિર છે, ગામ હિંમતપુરા. આ બાજુ તલાવડી છે, બેસવાનો બાકડો પણ છે, સાયો પણ સારો છે. જોઈ રહ્યા છો આ બાજુ તલાય. જો કે જે વરસાદ ઓછો એટલે તલાઈમાં પાણી નહીં ભરાણું, પણ બહુ જલ્દી ભરી જશે. તમારે પણ અહીં બાધા બાધા રાખ્યું હોય તો આવી જવાનું હિંમતપુરા. તમને ભોરાણી પરિવારનો મઠ દેખાડું. તમે જોઈ રહ્યા છો, આ એમનો મઠ છે. બહુ સારી જગ્યા છે, બહુ જૂનું સ્થળ છે આ. નગરપાલિકાની સહાય છે, પાટડી નગરપાલિકા. જો ત્યાં ચકલાના દાણા પણ નાખે છે. તમે જોઈ રહ્યા છો એમ આર સંજુ ચોસઠ ઓગણી મારી ચેનલ છે. તો તમને કે વિનંતી મારી એક છે કે રોજ એક નવો નવો વિડીયો આવે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તેથી કરીને તમારામાં રોજ એક અવનવો વિડીયો પડતો રહે.
અને બાજુમાં જે બે લાઇકન ઘંટી છે એ પણ દબાવી દેજો, લાઈક આપી દેજો. અને તમને બીજી કંઈ વાતમાં પૂછવું પૂછવું હોય તો કોમેન્ટમાં લખી બતાવજો, એટલે તમને હું બતાવીશ. થાય એટલું પછી કરજો, બાકીનું હું કરું છું. રસ્તો બહુ સરસ છે.